નર્મદા જિલ્લાનું માંડણ લેક આણંદથી આવેલા એક વ્યક્તિને સ્ટન્ટ કરવું મોંઘુ પડ્યું, થાર ગાડી લેકમાં ફસાઈ. નર્મદા જિલ્લાનું માંડણ લેક પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ઉમટી પડતા હોય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કરજણ ડેમનું રિઝર્વ બેકવોટર અહીંયા ભરાઈ જતું હોવાના કારણે ખૂબ સુંદર સીન સિનેરી સર્જાય છે. માંડણ લેક ખાતે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના ખાનગી વાહનો લઈને ઉમટી પડ્યા હતા. એ દરમિયાન એક એવી ઘટના બની હતી જેના કારણે લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. મળતી માહિતી મુજબ આણંદ જિલ્લાથી થાર લઈને આવેલા પ્રવાસી કાર ચાલકે રસ્તો પાણીમાં ડૂબી ગયો હોવા છતાં સીન સપાટા કરવા જતાં કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કાર પાણીમાં ગરકાવ થઈ બંધ પડી જતાં કલાકોની મથામણ બાદ પણ કાર સ્ટાર્ટ થઈ નહોતી. કહેવાય છે કે આ કાર ખાસ કરીને લોકો ઓફ રોડ સ્ટન્ટ કરવાનો શોખ ધરાવતા લોકો જ લેતા હોય છે, પણ અહીંયા સ્ટન્ટ કરવા જતાં થાર પાણીમાં ફસાઈને બંધ પડી ગઈ હતી. કારમાં બેઠેલા લોકોને ગ્રામજનોએ મદદે દોડી જઈ બચાવ્યા હતા અને કારને પણ પિકઅપ ડાલા વડે ટોચન કરી પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈને પણ કોઈ નુકસાન થયું નહોતું, પરંતુ આ કાર પાણીમાં ભરાઈ જવાના કારણે બંધ પડી ગઈ હતી અને હજી પણ તે ત્યાં જ પડી હોવાનું જાણવા મળેલ છે.